હેલો ગાઈસ, આજનો વ્લોગ છે આપણો સધી માતાના મંદિરે અને આજે જવાનું છે સધી માતાના મંદિરે. તો ચાલો જઈએ સધી માતાના મંદિર.
તો જય માતાજી મિત્રો, અમે પહોંચી ગયા છીએ સધી માતાના મંદિરે. તો ચાલો બધા દર્શન કરવા.
તમે જોઈ શકો છો મિત્રો, આપણે સધી માના મંદિરે આવી ગયા છે. બસ હવે થોડુંક જ બાકી રહ્યું છે આગળ. જુઓ, તો આપણે બધા સધી માતાના મંદિરના દર્શન કરી લઈએ. અને બહુ જૂનું મંદિર છે મિત્રો.
એમ તો કહેવા માંગે તો ઢુલાવાળા સધીમાનું મંદિર છે. મસ્ત મંદિર છે. બાકી દર્શન બીજા રેડી થાય. ચાલો બધા.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા સધી માના મંદિરે અને તમે જોઈ શકો છો કે વરસાદનું અહીંયા પાણી પણ ભરાઈ ગયું છે.
અને કોમેન્ટમાં બધા
તો આપણે પાણીમાંથી નીકળવાનું છે હવે. જો મિત્રો, આ છે આપણા સતી માતાજીનું મંદિર. તમે જોઈ શકો છો મિત્રો, આપણે અંદર મંદિરમાં જઈને દર્શન કરશું સતી માતાના.
કોમેન્ટમાં
ને હું ને આ બંને સતી માતાના મંદિરે દર્શન કરવા આવ્યા. આજ રવિવાર હતો, આમ ટાઈમ તો નથી મળતો. મિત્રો, આવી ગયા છીએ.
તો બધા કોમેન્ટમાં જય સધીમાં લખી દેજો મિત્રો.
તો જો તમે જોઈ શકો છો મિત્રો, સતી માતાનું મંદિર છે. પૂજારી બાપા પણ ત્યાં છે. જય માતા. મિત્રો જો, સધીમાના મંદિરે પહોંચી ગયા છે. આપણે ધાનેરાના ઢુલાવાળા સધીમા તરીકે જાણીતા છે અને બહુ પ્રખ્યાત મંદિર છે અહીંયા. તમે આવો કરો તો જરૂરથી અહીંયા મુલાકાત લેજો. મિત્રો, આપણે ચારેક વાર ફરી લઈએ મંદિરના. જુઓ મિત્રો, બહુ જૂનો ઢૂલો હતો અહીંયા પેલા, ને બહુ પેલા નાનું મંદિર હતું, અત્યારે મોટું બનાવ્યું છે નવું મંદિર. તમે જોઈ શકો છો મિત્રો, જુઓ પથ્થરમાં મૂર્તિ છે સધીમાની. અને આપણે ફાઇનલી આવી ગયા આજે સધીમાના દર્શન કરવા.
તો મિત્રો, તમે કોમેન્ટ પણ
મિત્રો, આવો કરો તો અહીંયા જરૂરથી મુલાકાત લેજો
અને કોમેન્ટમાં લખી દેજો કે તમને કેવું લાગ્યું મંદિર.
અને કામ કોમેન્ટમાં જય સધીમા લખજો મિત્રો. અને મિત્રો જો, સધીમાની મૂર્તિ પણ છે અહીંયા. સધીમાના દર્શન કરી લઈએ. તો તમે જોઈ શકો છો, બહુ સારું મંદિર બનાવ્યું છે. બહુ ઉપર ઝુમ્મર છે. મિત્રો, આપણે દર્શન તો કરી લીધા છે, હવે મંદિરની બહાર નીકળી રહ્યા છીએ મિત્રો. જુઓ, મંદિર જગ્યા પણ બહુ મોટી છે, લોકેશન પણ બહુ મસ્ત છે. જોઈ શકો છો મિત્રો, ઉપર લખેલું છે જય શ્રી સધીમા. કાકા હુતા છે અંદર. મિત્રો, આ નાનો ઓરડો છે, અહીંયા બધી વસ્તુ રાખવામાં આવે છે.
પ્રસાદ ને બીજી. એક આ નાનું મંદિર છે.
ને આ હવન કુંડી છે મિત્રો. આ મંદિર છે એક નાનું, જે હનુમાન દાદાનું છે.
તો
મિત્રો, કોમેન્ટમાં.
મિત્રો, તો ફાઇનલી આપણે સધીમાના મંદિર પહોંચી ગયા અને બહુ જૂનું મંદિર છે અને બહુ પ્રખ્યાત મંદિર છે. આ ધાનેરાની નેનાવા ત્રણ રસ્તાની બાજુમાં મંદિર આવેલું છે, રોડની નીચે શ્રી મંડપની પાછળના ભાગમાં. તો મિત્રો, આવો તો સધીમાના મંદિરે જરૂરથી આવજો, જરૂરથી દર્શન કરવા આવજો મિત્રો. અને આપણે હવે નીકળવાનું છે ઘરે. તો આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે મિત્રો. અને તમને બતાવી દઉં એક વાર ફરી સધીમાનું મંદિર, તમે જોઈ શકો છો મિત્રો બહારથી. મારી યુટ્યુબની આઈડીમાં ખાસ કરીને સધીમાના વિડીયો બહુ છે. જે વીએમ ડિજિટલ છે એ મારી બીજી ચેનલ છે, એમાં સધીમાના આ જ મંદિરના બધા વિડીયો હોય છે. ને આજે આપણે આ મંદિરે ફાઇનલ આવી ગયા હતા, દર્શન કરી લીધા છીએ ને હવે નીકળવાનું છે ઘરે મિત્રો. તો મિત્રો, અહીંયા આવો કરો તો જરૂરથી મુલાકાત લેજો મંદિરની. અને
તો ગાઈસ, મળીએ બીજા બ્લોગમાં, ચાલો.
તો હવે ફરી મળીશું આગલા વ્લોગમાં. ને આગલો વ્લોગ ક્યાં છે એ તો ખબર નથી, પણ ક્યાંક ફરી બનાવી લઈશું સારી જગ્યાએ જ્યાં બહુ મોટું મંદિર હશે. ટાઈમ મળશે તો બનાવી લઈશું, કારણ કે ટાઈમના કારણે વિડીયો નથી બની શકતા એટલા માટે. પણ આજે રવિવાર હતો, રજા હતી ને વરસાદનું વાતાવરણ હતું અને ઘરે નવરા જ હતા એટલા માટે બનાવી લીધો છે. ને આમ તો ટાઈમ નથી મળતો મિત્રો બનાવવાનો, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, હવે આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે આજનો, અને આવતા વ્લોગમાં ફરી મળીશું. જય સધીમા, હર હર મહાદેવ.
જય સધી.